બળ અને ગતિના નિયમો વિશે શીખીશું.
પદાર્થની સ્થિતિ પર બાહ્ય બળની અસર. મિત્રો, તમે જાણો છો કે બળ એટલે પદાર્થ પર આપવામાં આવતો ધક્કો કે ખેંચ. જ્યારે કોઈ પદાર્થ પર બાહ્ય બળ લગાવવામાં આવે ત્યારે તેની સ્થિતિ પર શી અસરો થાય છે તે નીચેના જેવી પ્રવૃત્તિઓ પરથી સમજીએ. પ્રવૃત્તિ એક. રબરના દડાને બે હથેળી વચ્ચે રાખી દબાવી જુઓ. શું થાય છે? તારણ, દડાનો આકાર બદલાય છે. પ્રવૃત્તિ બે. તમારા વર્ગખંડમાં રહેલા ટેબલને એક તરફથી ધક્કો લગાવો. શું થાય છે? તારણ, ટેબલના સ્થાનમાં ફેરફાર થાય છે. પ્રવૃત્તિ ત્રણ. ટેબલ પર એક દડો મૂકો. તેને સહેજ ધક્કો આપો. શું થાય છે? તમે જોશો કે દડો ગતિ કરે છે. હવે દડાની ગતિની દિશામાં ફરીથી સહેજ ધક્કો આપો. શું થાય છે તે નોંધો. દડાના વેગમાં વધારો થાય છે. હવે દડો જે દિશામાં ગતિ કરે છે ત્યાં કોઈ અવરોધ મૂકો. શું થાય છે તે નોંધો. તમે જોશો કે દડાની ગતિની દિશા બદલાય છે. મિત્રો, ઉપર દર્શાવેલી ત્રણેય પ્રવૃત્તિ પરથી બળની અસરો આ પ્રમાણે જોવા મળે છે. બળની અસરને લીધે એક, પદાર્થનો આકાર બદલાય છે. બે, પદાર્થનું સ્થાન બદલાય છે. ત્રણ, પદાર્થની ગતિની સ્થિતિ બદલાય છે. ચાર, ગતિમાન પદાર્થનો વેગ બદલાય છે. સંતુલિત બળ. જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અથવા ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય તે બળોને સંતુલિત બળો કહે છે. સંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે. અસંતુલિત બળ. જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે અથવા ગતિમાન અવસ્થામાં રહેલા પદાર્થના વેગમાં ફેરફાર થાય તે બળોને અસંતુલિત બળો કહે છે. અસંતુલિત બળોનું પરિણામી બળ અશૂન્ય હોય છે. અશૂન્ય એટલે શૂન્ય સિવાયનું.
એરિસ્ટોટલના ગતિ વિશેના ખ્યાલ. મિત્રો, ગ્રીસ નામના દેશમાં ઈસવીસન પૂર્વે ત્રણસો ચોર્યાસી ત્રણસો બાવીસમાં તત્વચિંતક એરિસ્ટોટલ થઈ ગયો. તેના ગતિ વિશેના ખ્યાલ આ મુજબ હતા. એક, કોઈ પણ પદાર્થ સામાન્ય રીતે સ્થિર અવસ્થામાં રહેવાનું કુદરતી વલણ ધરાવે છે. બે, કોઈ પણ ગતિમાન પદાર્થની ગતિને ચાલુ રાખવા માટે તેના પર સતત બાહ્ય બળ આપવું પડે છે. ગતિમાન પદાર્થના વેગમાં ફેરફાર કરવા માટે અસંતુલિત બાહ્ય બળ આવશ્યક છે, પરંતુ પદાર્થની અચળવેગી ગતિ ચાલુ રાખવા માટે અસંતુલિત બાહ્ય બળની કોઈ જ આવશ્યકતા નથી. આ પરથી જડત્વની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. જડત્વ: પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળો લાગતા ન હોય તો પદાર્થ પોતાની સ્થિર કે અચળ વેગી અવસ્થા જાળવી રાખવા પ્રયત્ન કરે છે. પદાર્થના આ ગુણધર્મને જડત્વ કહે છે. જડત્વને ઇનર્શિયા કહે છે. ઇનર્શિયા શબ્દ લેટિન ભાષાના શબ્દ ઇનર્ટ પરથી આવ્યો છે. ઇનર્ટ એટલે જેમાં ફેરફાર ન થાય તેવું. મિત્રો, ગેલિલિયોના ક્રાંતિકારી વિચારોના પરિણામે યંત્રશાસ્ત્રના વિકાસની શરૂઆત થઈ. તે પછી ઇંગ્લેન્ડના વૈજ્ઞાનિક સર આઇઝેક ન્યૂટને ગતિના ત્રણ નિયમો આપ્યા. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ ગેલિલિયોએ રજૂ કરેલ ગતિ વિષયક ખ્યાલ આધારિત છે. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ: જ્યાં સુધી કોઈ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે પદાર્થ સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર અવસ્થામાં રહે છે અને અચળ વેગી ગતિ કરતો હોય તો તે પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખે છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમે વિચારો, ક્રિકેટની રમતમાં ઝડપી બોલર દડો ફેંક્યા પછી પીચ પર શા માટે દોડવાનું ચાલુ રાખે છે? દોડવીર સ્પર્ધાની અંતિમ સીમારેખા પસાર કર્યા પછી શા માટે દોડવાનું ચાલુ રાખે છે? પ્રવૃત્તિ એક. આ આકૃતિ જુઓ. એક કાચના પ્યાલા પર કાર્ડ પેપર મૂકો. કાર્ડ પેપર ઉપર વચ્ચે પાંચ રૂપિયાનો સિક્કો મૂકો. આંગળી વડે કાર્ડ પેપરને શક્ય તેટલી ઝડપથી સમક્ષિતિજ દિશામાં ધક્કો મારો. શું થાય છે?
તારણ: કાર્ડ દૂર પડે છે અને પાંચ રૂપિયાનો સિક્કો પ્યાલામાં પડે છે. જડત્વના ગુણધર્મને લીધે આમ થાય છે. ન્યૂટનની ગતિનો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે છે, જે આ પ્રમાણે છે. બળ જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય તે અસરને બળ કહે છે. બળને કારણે પદાર્થની સ્થિર અવસ્થામાં અથવા ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય છે. ન્યૂટનનો ગતિનો બીજો નિયમ. મિત્રો, ન્યૂટનનો ગતિનો બીજો નિયમ સમજતા પહેલા વેગમાન વિશેની સમજ મેળવીએ. મિત્રો, ઉપર ત્રણ દડાના જે પ્રયોગની ચર્ચા કરી ગયા તે અંગે ફરી વિચારો. ધારો કે ત્રણેય દડા એક સરખા વેગથી વારાફરતી તમારી તરફ ફેંકવામાં આવે છે. તમે ત્રણેય દડાને રોકવા પ્રયત્ન કરો છો. રબરના દડાને તમે સરળતાથી રોકી શકો છો. ક્રિકેટના દડાને રોકતી વખતે હાથ ચમચમી જાય છે. આમ શા માટે થાય છે? વિચારો. દડાને રોકવા માટે બળની જરૂર પડે છે. આ બળ એ દડાના દળ ઉપર આધાર રાખે છે. જેમ દળ વધુ તેમ આપવું પડતું બળ પણ વધુ. મિત્રો, હવે આ રમત તમે રમી જુઓ. સામસામે બે મિત્રો ઊભા રહી તમે દડો વારાફરતી ફેંકો. દડાનો વેગ ઓછો હોય ત્યારે દડાને કેચ કરવાનું સરળ રહે છે. જેમ જેમ દડાનો વેગ વધતો જાય છે તેમ દડાને કેચ કરવાનું કઠિન થતું જાય છે. આમ કેમ થાય છે? આ પરથી કહી શકાય કે બળ પદાર્થના વેગ ઉપર પણ આધાર રાખે છે. જેમ વેગ વધુ તેમ બળ વધુ. ઉપરની બંને પ્રવૃત્તિ પરથી દળ અને વેગ વિશે વિશેષ માહિતી મળે છે. તે પરથી વેગમાનની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. વેગમાન પદાર્થના દળ અને વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહે છે. વેગમાન is equal to દળ ગુણ્યા વેગ. માટે P is equal to M V. વેગમાન માટેની સંજ્ઞા P છે. વેગમાન એ સદિશ રાશિ છે. વેગમાનની દિશા વેગની દિશામાં જ હોય છે. વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે. તેને સંજ્ઞામાં કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ કે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ વડે દર્શાવાય છે.
આ ચર્ચા પરથી ન્યૂટનનો ગતિનો બીજો નિયમ આ પ્રમાણે લખી શકાય. ન્યૂટનનો ગતિનો બીજો નિયમ: પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા પરિણામી બાહ્ય બળના સમપ્રમાણમાં હોય છે અને વેગમાનમાં થતો આ ફેરફાર પરિણામી બળની દિશામાં જ હોય છે. સર આઇઝેક ન્યૂટનની યાદમાં બળના એકમને ન્યૂટનથી ઓળખવામાં આવે છે. તેની સંજ્ઞા એન છે. ન્યૂટન બળની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. જે બળ વડે એક કિલોગ્રામ દળના પદાર્થમાં એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર પ્રવેગ ઉત્પન્ન થાય તે બળને એક ન્યૂટન બળ કહે છે. સીજીએસ એકમ પદ્ધતિમાં બળનો એકમ ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ અથવા ડાઇન છે. યાદ રાખો કે એક ન્યૂટન is equal to દસની પાંચ ઘાત ડાઇન. મિત્રો, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે છે, જ્યારે બીજો નિયમ બળનું મૂલ્ય આપે છે. બળનો આઘાત. મિત્રો, બળનો આઘાત એટલે શું? પદાર્થ પર થતી બળની અસર નીચેની ત્રણ બાબતો પર આધાર રાખે છે. એક, પદાર્થ પર લાગતા બળના મૂલ્ય પર. બે, પદાર્થ પર આ બળ કેટલો સમય લાગે છે તે પર. ત્રણ, બળની દિશા પર. તે પરથી બળના આઘાતની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. બળ અને તે લાગતું હોય તે દરમિયાનના સમયના ગુણનફળને બળનો આઘાત કહે છે. ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ. મિત્રો, ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ વિશે સમજૂતી મેળવીએ. તે નિયમ આ મુજબ છે. બે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા દરમિયાન એક પદાર્થ બીજા પદાર્થ પર જેટલું બળ લગાડે તેટલા જ મૂલ્યનું બળ બીજો પદાર્થ પહેલા પદાર્થ પર લગાડે છે. આ બળોની દિશા પરસ્પર વિરુદ્ધ હોય છે. આ આકૃતિ જુઓ. અહીં બે પદાર્થો એ અને બી એકબીજા પર બળ લગાડે છે. જો પદાર્થ એ પર પદાર્થ બી દ્વારા લાગતું બળ એફ એ બી હોય અને પદાર્થ બી પર પદાર્થ એ દ્વારા લાગતું બળ એફ બી એ હોય, તો ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ મુજબ બી થી એ તરફ લાગતું બળ is equal to minus એ થી બી તરફ લાગતું બળ.
જો એફ એ બીને ક્રિયાબળ કહીએ તો એફ બી એને પ્રતિક્રિયા બળ કહે છે. અહીં કોઈપણ એક બળને આઘાત અને બીજા બળને પ્રત્યાઘાત તરીકે લઈ શકાય. આઘાત અને પ્રત્યાઘાત બંને અલગ અલગ પદાર્થ પર લાગતા હોય છે. ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ આ પ્રમાણે પણ લખી શકાય. આઘાત અને પ્રત્યાઘાત હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. વેગમાનના સંરક્ષણનો નિયમ. મિત્રો, હવે આપણે વેગમાન સંરક્ષણનો નિયમ સમજીએ. આ નિયમ આ પ્રમાણે છે. બાહ્ય બળની ગેરહાજરીમાં આંતરક્રિયા કરતા બે કે વધુ પદાર્થોના બનેલા તંત્રનું વેગમાન અચળ રહે છે.